મારા બેટાનું આ ગામના રહ્યા ને જો મારું કીધું કરે ને તો હું બેઠી ચૂંટણી જીતવાનો છું. તમ તારે
નહીં કરે, નહીં કરે, ગામના નહીં કરે.
કા નહીં કરે?
એ આમ જો સરપંચ, આખા ગામના સરપંચ બનવું છે, સમજાણું તમે?
હા, આખા ગામના સરપંચ બનવું છે. હે, તે હું ઈ કહેવા માંગુ છું, જો કોઈને કઈ ખબર પડતી નથી, જાણકારી મને એકને છે, કારણ કે હું સરપંચ બની ગયો છું એટલે.
હા. હમ હમ પણ નથી પડતી, પણ શું કરવું, ઘર ઘરના બનવું છે ને ઘરનું સારું કરવું, સમજાણું તમે? સમજો.
હવે મેં ક્યાં અહીંયા બંગલો બનાવી લીધો છે સરપંચમાં રહીને?
આ પણ બનાવ્યું ખરા ને તમે, આ નો બનાવ્યું?
હવે એ આમ જો તો ક્યાં કેવું સારું નથી.
હા તે એવું એવું બીજાને બનાવવું, સમજાણું?
તો જો પેલા હવે ગામમાં કામ મેં કેવડું કર્યું તો ગામના નથી ઈચ્છા આવતી, બોલો કે આને નાના સરપંચ પાછો બનાવાય.
એને તે એ તો વાત છે, સમજતા નથી, બધાને બનવું લ્યો સરપંચ.
હવે મારે શું કરવું? હું તને શું કહું ગોબરા, મારે આ ગામના જાને ઝાડમાં હલવા જોઈશે, નકર મારા બેટાના બધા મારી સામે ફોર્મ ભરવાના છે એ મને ખબર છે.
હા એ વાત થાય છે ટપુ.
તો હું તને શું કહું છું, ગામમાં જા, બધાને કહેતો હોય કે સરપંચે મીટિંગ રાખી છે, કોને સરપંચ બનવાનું છે એમ.
હમ હા શું ન હોય
હા, નિર્ણય કરવાનો છે બધા ગામના થઈને અહીંયા મારા ઘરે.
એટલે શ્યાં મીટિંગ ક્યાં રાખવી? અહીંયા જ રાખવી છે.
હા, અને જે મોટિયા રહ્યા ને મને લાગે છે એ મને જ ઊભો રાખશે પાછો.
હા મોટિયાર
હા, એ મોટિયા રહ્યા એ જ સમજદાર છે, બાકી આ નાની પ્રજા રહીને એ નથી સમજદાર.
એ આખું ગામ જ એવું છે, શું ગાણી કરો ટપુ કાકા?
હા, તો એ તો મને જ કીધું તમને તમે ઊભા રહ્યો એમ, એટલે આપણે મીટિંગ કરવી છે.
હે
શું
આમ તો આ ઈ કરાય કા?
હા, એ કરવું છે આપણે.
હાલો હું જાઉં ગામમાં.
હા, તે તું કાંઈ વાંધો નહીં, જા તમ તારે, અને બધાને બોલાવીને આવજે, પાછો એકાદો રહી ન જાય.
હા બોલો. અરે આખા ગામના લેતો હું તો ઘેરે હિસ્સે લાવી બરોબર, વાડીએ વહી ગયા હોય શું કરવું પછી?
હા, કાંઈ વાંધો નહીં, જા. હા, વાડીએ વહી જાય તો વાડીએથી બોલાવીને આવજે તમ તારે.
વાડીએ તો મોટરસાયકલ થોડું છે ટપુ કાકા, તમારો વાત
અરે હા, હું તને પૈસા દે દે, પેટ્રોલ ગમે મોટરસાયકલ લઈને બોલાવ્યો છે તું ખાય ગા,
અત્યારે કોઈ નથી દેતું મોટરસાયકલ.
પણ મોટરસાયકલ દીશે જાને માગી લીજે ગમે એનું. આ ગામના રહ્યા ને સમજી જાય ને તો મને પાછો સરપંચમાં ઊભું રાખે ને તો સારું છે, નકર આ ગામ જો ને ડૂબી જવાનું છે હમણાં.
ખાપો ખોડી નાખ્યો, પણ આ ઢકલી હારી કરી નાખી મેં. હું ચૂંટણીમાં તું ઊભો છું, તમ તારા સરપંચ જ બની જાય તમ તારે. ઢકલી ખોડી નાખી, આ લપને ખાપો ખોડી નાખ્યો મેં.
લે ઘરે કોઈ છે કે નહીં?
એ હું છું.
આમ જો હું શું કહું સગીનને, સરપંચે મીટિંગ રાખી છે, તાર સરપંચ બનવાનું?
હા હા હા, તો
હે તે જા અહીંયા સરપંચ ના ઘેરે, અહીંયા મીટિંગ રાખી.
મીટિંગ રાખી
હા મીટિંગ રાખી છે કોડા. હા હું જો સરપંચ બનવાનું જા ને.
તે ચાલો હું જાઉં છું.
આ તો આ બાજુથી જાય, ક્યાં જવું તારે? આજથી નામ સરપંચ નું ઘર આમ નથી કોડા.
હા ને જવું છે, જો ઢકલી વાસી ત્યારે તો આમ ઉયો જાઉં શેરી બાજુ.
હા હું તો એ જે બધાને કહેવાનું કોડા, મારો દીકરો કેવો બોલો, મારે બનવું સરપંચ નો વારો નહીં આવે. હાલ ખ્યાલ ટપુ કાકા ગયા, આ ઊભો થયો એનો બાપ.
બોલો મારા બેટાના ગામના કેવા છે બોલો, અદેખા અદેખા. બોલો એક ઓયડી બનાવી છે નાની એવડી, ઈ જોવે છે કે ઓયડી બનાવી લીધી. મારા બેટાના ગામમાં વિકાસ કર્યો ઈ નથી જોતા. હવે હું ક્યાં ભેગું કરીને મરી જવાનો છું કે હારે બાંધી લઈને વહી જવાનો છું. હવે સરપંચમાં સૌ તો મારે બીજું થોડું કઈ કામ થાય. હવે એમાંથી થોડાક તો ખાવા પડે ને મારે.
હા જૂના સરપંચ, રામ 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 રામ.
હા રામ હા રામ. હા એ સગના બે લે.
હા હા, બેહો બેહો બેહો.
હા તમ તાર સગના મારે આગે ઊભું રહેવાનું છે, તું સમજદાર છો તમ તારે. મેં ગામમાં વિકાસ કેવડો કર્યો તને ખબર તો હોય જ તે.
હા અરે ઘણો કર્યો એકસ.
હા તો એ તો વાત છે ને.
હે અરે આમ જો સરપંચ, હું વાત કરું એક આજકા સરપંચ છે ને મારે થવાનું થાય છે લે.
હા
અને મારી વાત સાંભળો, અને પેલા તો ક્યાં હાજુ કરી લીધું છે, રૂપિયા જ ગણી લીધા, રૂપિયા જ.
તારે ક્યાં રૂપિયા ઘડી લીધા? ગામમાં વિકાસ કેવડો કર્યો ઈ જો પેલા સગના.
એકસ કાંઈ નથી કર્યો, ગુસ્સા ફર્યા છે. જો મારે કબજા આવે, આમ તો કબજો તૂટી ગયો છે.
પણ મારે ક્યાં હશે આ જો તને ક્યાં નવો કબજો છે, જૂનો છે, બે વર્ષથી તો એક ને એક પહેરું છું કાકા.
ચૂંટણીમાં તો મારે ઊભું રહેવાનું થાય છે.
પણ હું ઉભો રહ્યો તમને શું ગામના ને વાંધો છે ભાઈ?
હું મોટો સૌ અને તું હજી નાનો છો, તે તો હાજુ કરી લીધું છે ને.
પણ હું તને શું કહું છું, ગામના નાવા દે જીને ઉભા રાખે એમ કે કે આને રાખો એ ઉભો, તમ તારી નિર્ણય થઈ જશે.
હા નહીં થઈ જશે
હા હમણાં આ બધી મીટિંગ રાખી છે, હમણાં ગામના બધા આવે છે. તું તમ તાર બે કરે શાંતિ બે તમ તાર હો.
બે ઘડી જાય છે.
ગામના એમ કે કે સગનાને રાખવો ઉભો તો સગનાને, અને મને રાખવો તો મને તમ તારે.
હા અને હાજુ તો કરી લીધું છે, મારે તો ઊભું રહેવું જ છે કાયદેસરનું હો ભાઈ.
એ હા બસ.
હા હા.
હા
શિયાળો વહી ગયો ને ઉનાળો આવી ગયો લ્યો. હવે આને હરખું હકેલીને મૂકી દેવાય કબાટમાં. હવે આ પોર પાયસી કામ આવશે. આ હા હા હા
આ શું કરો છો તમે?
આ લુંગી જો હવે હરખી મૂકી દીજે. આ પોર શિયાળામાં પાયસી કામ આવશે, ગરમ છે, સમજાણું?
હા, એ વાત સાચી. હું પણ તમને શું કહું છું, હગીમ સરપંચમાં છે ને ફો
શું તે ચૂંટણી હજી આવે છે.
આ તો પેલા મારી વાત તો સાંભળો.
શું?
સરપંચમાં છે ને મારે ફોર્મ ભરાવવું છે. હું છે ને ભણેલી ગણેલી છું, ગ્રેજ્યુએશન મેં કર્યું છે, એટલે મને છે ને બધુંય આવડે છે.
હા,
આમ જો, આ સરપંચે છે ને કેટલું હાજુ કરી લીધું. ભલે એની પાસે પૈસા છે પણ એ દેખાડતો નથી. એની પાસે છે ને પૈસા બેંકમાં છે.
એ તારું હાસું.
હમ.
પછી સરપંચમાં તને બધી ખબર તો પડશે ને.
હા, બધી ખબર પડે છે. આમ જો, જો હું અગીમ સરપંચમાં આવી જાઉં ને તો પછી છે ને મારી ઓળખાણ થાય મોટા મોટા સાહેબો હારે. પછી છે ને આમ જો, અહીંયા બધું બોલતા મને આવડે છે. જે બોલવાનું હોય ને એ બોલી નાખીશ. આમ જોવો, સરપંચમાં બેઠો બેઠો પગાર આવે, તમને ખબર પડે છે કાંઈ?
કેટલું?
એ તો લગભગ ત્રીસ ચાલીસ હજાર નહીં આવતો હોય?
એટલો બધો?
હા, એટલો તો આવતો હોય ને.
હા તો જમો પડે. હું અને સમજો,
આ સરપંચે બધું હાજુ કરી લીધું, હવે છે ને આપણે હાજુ કરવું છે, એટલે ફોર્મ મારે ભરાવવું છે.
હા, અને આપણી ઓળખાણ થઈ તો મોટા મોટા નેતા હારે આપણા પોટા હોય, તારા ને મારા.
હા, તમારે છે ને કાંઈ નહીં બોલવાનું, બોલતા હું
બંથા કડી બોલમાં કઈ ઓલ્યો આવે ખબર જાય તો.
એ
આવ ગોબર આવ.
સરપંચ ના ઘેરે જવાનું ભાઈ, મીટિંગ રાખી સરપંચ.
સરપંચ ના ખેરશીની મીટિંગ પૈસા ખવડાવે તો
ના લ્યા, સરપંચ ગામમાં કોને બનવાનું હોય ને એટલે એ મીટિંગ રાખી. તમારે કોઈને બનવાનું?
એટલે એની જ મીટિંગ છે.
હા
વાહ સરપંચ વાહ. ઊભું કોણ દિશે કહું?
હા,
મારી ભાઈ જો ભણતર ગણતર પૂરું છે, મારી બહેન કોમ ભરવાનું હલખો.
પણ તારા બાપ બૈરા ન હોય હું ઘાણી કરે,
કોને કીધું?
બધુંય મને આવડે છે.
આવડવાની વાત નથી. તે ક્યાંય સાંભળ્યું કે બૈરા ક્યાંય સરપંચ બીન્યા?
હો શું કોઈ હોય કે ન હોય, મારે મારી બહેને સરપંચ બનાવી છે એ પાકી વાત.
એમ?
હા, મારી બહેન પાસે ભણતર પૂરું, પછી એને બોલતા આવડે, મીટિંગ હોય અહીંયા જાય શકે.
હા
હવે એ ટપુને શું ખબર પડે, સ ચોપડી માન પીણું એને હરખી સાઈન કરતા નથી આવડતું.
હા, ઈ ના આવડે.
અને મારી બહેને બધું આવડે, ગામમાં વિકાસ ઈ માણા લાવે ભણતર ગણતર વાળા.
હમ
ઓલે તો ટપુડે ભેગું કર્યું બધું બાપા.
એ ભેગું કાંઈ નથી કર્યું બિસાડા પર કાંઈ ધોત્યું બિસાડા ને ફાટલું એ કાંઈ દેખાતું નથી ને પણ
તને તો તારો વેમ છે ને બેંકમાં કેટલા પીડ્યા કહું?
કેટલા પીડ્યા?
ઘણા બધા પીડ્યા. બેંક મેનેજર શું કહેતા ખબર છે?
હા,
એ કે તમારા ગામના સરપંચના ખાતામાં કે બહુ ઝાઝા પૈસા પીડ્યા.
તું કે જી આવ્યું અહીંયા?
હે જીઆયો નથી તારો ડોહો.
હા તો
એ બેંક મેનેજર બેંકે ગયા ને ત્યારે કેતો તે ઘણો ભેગો કર્યો.
હા હે એ એ બધું જવા દે, હું શું કહું, તાર પાસે મોટરસાયકલ પીડ્યું હે?
હા, મોટરસાયકલ મોટરસાયકલ ની એ સરપંચમાં આવું પછી જો મોટરસાયકલ ને એક ફોર વ્હીલ ને બધું લેવાનું
હા, એ દે ને બાપના મારે. હા પણ હા ભાઈ, મારે કાકા વાડીમાં જવાનું હોય ને બાપના હાલીને કોણ જાય? હે સરપંચ નું એ હું શું કહું, અને આમાં પછી પૈસા મળે?
તો આમ પૈસો મળે તારો ડોહો.
હે અરે બાપ, એ તો સારું ભાઈ, હું જાઉં, મારે હાલી વાડીમાં
તે અત્યારે મીટિંગ ક્યાં રાખી છે?
લે સરપંચ ના ઘીરે.
આ તો અહીંયા જઈ હાલી હલકો કહેવાનું છે.
આમ આમ જો, હું શું કહું, આમ તો તાર કોઈ ઝાઝા મત થાય નહીં,
અમે કાકા ભોગદેણી કુટુંબ કેવડું?
કુટુંબ મોટું એટલે હે ને એવું લાગે તો હું મત દઈશ, ઉપાધિ ન કરે. પણ આમ તો કઈ દીજો હો પછી મત નું
હા, તને
હા, મત તો મને દીજે હો.
પછી
પગારદારમાં રાખ્યું એટલે પાણીના વાલ ખોલવામાં ને બંધ કરવામાં, સમજાણું? તારે તું એમાં હસવી જા.
સાચું એવું ને તો એક મોટરસાયકલ પછી
હા આઈ પછી તું જાન.
સારું હાલ.
હે આ સરપંચ ના કર્યા જાવી. હાલ અહીંયા તારું નામ દઈશ કે ફોર્મ ભરવું.
હાલો.
એ સગના, તમને ભલે એમ લાગતું હોય કે મેં ભેગું કર્યું છે, પણ મારા બેગમાં કે પૈસા કેટલા તને ખબર છે?
હા, કેટલા?
એ કઈ લાખ રૂપિયા નથી પીડે, એમાં કઈ દસ હજાર રૂપિયા પડી છે.
દસ હજાર ઉપાડી લે.
હા, એ કઈ મેં ભેગું નથી કરી લીધું.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ આવો આવો છોકરો, આવો, બેહો બેહો.
બ્યો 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 બ્યો.
તે કે સરપંચે કે ઘરે મીટિંગ રાખી છે કે અલખોર ચૂંટણી આવે છે ને,
એ હા હા, મીટિંગ રાખીએ તમ તારે.
હા,
એટલે કે કોણ ઊભું રહેવાનું છે ગામના નિર્ણય કરી.
હા, ગામના નિર્ણય કરે ને એટલે થઈ જાય આપડે બધું. શું હા, તો બેહો બેહો આપડે.
હા,
હા તે સરપંચ આઈ ગેમ છે ને, મારે સરપંચમાં ફોર્મ ભરવાનું છે એટલે
અલખોર મારી ભાઈ છે ભણતર ગણતર વાળી, એને શું શું તે કર્યું છે?
ગ્રેજ્યુએશન.
ગ્રેજ્યુએશન કરેલું છે અને બધી જાણકારી એને મળી રહે એમ છે.
હમ
સમજો અત્યારે શું છે કે ભણતર હોય ને એનું હાલે એમ છે, એને બધી ખબર પડે, સમજ્યા?
હા,
બોલતા હરખું ના હોય
અને માનો કે તમે હવે જો સો સોપડી અટકેલા છો, બરોબર, અને હું જો હું ત્રણ ચોપડી અટકેલો છું, હું ભણવા જ નતો ગયો, મારા બાપાએ ઘણો કહી દઉં હું ન ગયો.
તે હું તમને શું કઉ છું, આ તારી બાઈ એમ કે છે કે મારે સરપંચ બનવું છે, આ સગનો એમ કે છે મારે સરપંચ બનવું છે, તો હું શું છું?
તમે બની ચૂક્યા તા. હવે જો અત્યારે
હવે અમારે બનવાનો વારો આવ્યો કા?
અને આમે તમે તો હાજર જ કર્યું ને બધું,
પણ મને ખબર પડે છે સરપંચમાં શું જોઈ શું ન જોય, ક્યારે કામ જડે ને ક્યારે ન જડે. વિકાસ ગામનો કર્યો ઈ તમે જોવો પેલા.
એ તમારો વિકાસ થયો એ દેખાય છે અમને.
એ આમ તો
ક્યાં વિકાસ મેં કરીને બેહી ગયો છું હું?
સરપંચ, હું છે ને ભણેલી ગણેલી છું, મેં ગ્રેજ્યુએશન કર્યું છે. જ્યાં છે બોલવાનું હોય ને એ મને બોલતા આવડે છે, હું બોલી નાખીશ. બાકી સરપંચ તો મારે જ બનવાનું છે.
પણ મેં ગામનો વિકાસ કર્યો છે, મેં કઈ હાજુ નથી કરી લીધું મારું ઘર કઈ.
જો સાંભળો, અને તમને એવી હવા હોય કે હું જ બની જાઉં તો અમારું તો મારી બાઈનું ફોર્મ ભરવાનું જ છે. ભૂખ દેણી કુટુંબ કેવડું છે એ વિચારી લીધો.
હા, બધાય મત મને આવશે.
વાહ ભાઈ વાહ, મેં તો આયા ગામને એક એક થંભે આમ થાવા હાટું બોલાવ્યું તું, મીટિંગ ઈ હાટું કર્યું તું, તમે તો આમ કુટુંબ જ થઈ ગયા તા. તો
કુટુંબ વાય તો થાય ને, અમારે ભણતર ગણતર છે. મારી વહુ બનશે એટલે બનશે સરપંચ, બરોબર? ગમી માર કરવાનું થાય ને મારી બે હાટું એમ કરીશ.
હવે એમ કઈ થોડું હાલે? આ સગનો એમ કે છે મારે સરપંચ બનવું, એમ કઈ હાલે?
અને સરપંચ, હું સરપંચમાં આવી ગઈ ને એટલે વિકાસ કરતા મને આવડે છે. હું કેટલો બધો વિકાસ કરી નાખ્યો.
આ બા તું તમતાર
પણ શું વિકાસ કરશો તમે? ઘરનું અત્યારથી ને હાજુ કરવા ઉભા છે, તમે આગળ જઈને હું વિકાસ કરશો?
સરપંચ તો મારે જ બનવાનું છે.
હે
આ જો જઈને આ ઈ કે મારે સરપંચ બનવું.
હા, શું હે
બરોબર. હવે તમારું કુટુંબ છે ખોબા જેવડું,
ગોબા જેવડું કાંઈ નથી, મોટું જબરું છે.
તને પેલા બોલતા આવડે?
તમારું કુટુંબ નું નહીં આવે અમારી પાસે કાંઈ, તો તમારે ફોર્મ ભરવું હોય તો આવતા રહીજો સામે તમ તાર ચૂંટણી વખતે.
હે
આ
હાલે.
મેદાનમાં આવી જજો.
આવી મીટિંગ ફિટિંગમાં જો સરપંચ મારી બેન બનાવી હોય તો મીટિંગમાં રહેવું છે, નહીં અમારે નથી રહેવું.
અહીંયા તો અડધા ગામના નથી આયા, પછી ખબર પડે ને કાકા.
એ આવવા હોય તો આવે. સરપંચ તો જો મારી બહેનને જ બનાવવાની ઊભી રાખીને ફોર્મ ભરીશું, બરોબર? અને તમારે અમારા પક્ષમાં આવવું હોય તો છૂટશે. અને તમારે સરપંચ બનવું છે ને, હા તો પછી આ ભૂંડીના હારશો અને હોબાઈ દેખાડવા નહીં દો.
હા,
તમને કહી દઉં છું. આ નથી એવું.
કેટલા કશી આવા ગામમાં અહીંયા સગન્યા તારે હો તક ફોર્મ ભરવું છે ભાઈ.
હા,
તો ભાઈ તું ઘરે આવ્યો તા કાંઈ મીટિંગ?
જો જો સરપંચ, હું વાત કરું ને, ફોરમ તો હું ભરીશ અને પણ તો તમારી રીતે મથી લીજો, ફોરમ તો હું જ ભરવાનો છું હો.
હા તું હો તક ભાઈ.
હા,
હા, નકર હેપી જાવ, હેપી જાવ.
હપ્પુ કાંઈ નહીં, તમે આમ તો હું રડી લઈશ તમ તારે, હું ફોરમ રાખવાનો છું.
હું તો કહું અમાર ભેગા આવતો રહ્યો સરપંચ, તમને કહું છું બાપા, ભૂંડીના હારશો.
એ કાંઈ વાંધો નહીં, જાવ તમ તારે.
એટલે હારશો ભૂંડીના, પછી અહીંયાથી
એ મારે તમારે ભેગું નથી આવવું, તમે ભૂખ મેરા મને ભેગો કરશો હાવ.
પછી અહીંયા વાહેલી વંડિયું ટેપીને ભાગવું પડશે બાપા.
એ હા કાંઈ વાંધો નહીં, જાવ.
જો ભણતર ગણતર નું હાલ છે અત્યારે, હા ચોખ્ખું જ કહું છું.
હા
તમે ગુસામ નાખ્યા ને નકરા ફૂલ્યા ને ફૂલ્યા.
શ્યાં ગુસ્સામાં નાખી દીધા છે બોલો. આ ગામનાનું શું કરવું બોલો, બધા એકો એક સરપંચ બનવા ઊભા થયા છે. આના કરતા તો મેં ભેગું કરી લીધું તો સારું હતું. આ ગામનો વિકાસ કર્યો એ કોઈને દેખાણો જ નહીં બોલો. હવે મારી પાસે પૈસા નથી, હવે મારે કેમ ઊભું રહેવું? આ ગામના મને ઊભો નહીં રહેવા દેવા, મારે કંઈક તો કરવું જોઈશે મારા બેટાનું.